એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. હું છું યશ રાવલ. નજર નાખીએ આજના સાંજના સમાચારો પર. 20 મેના રોજ યોજાવાના લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કા માટે પ્રચારનો આજે છેલ્લો દિવસ હતો. આ મતદાન દરમિયાન રાજનાથ સિંહ, સ્મૃતિ ઇરાની અને રાહુલ ગાંધી જેવા દિગ્ગજ નેતાઓના ભાવિનો થશે ફેસલો. આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ પર હુમલાના કેસમાં દિલ્હી પોલીસે અરવિંદ કેજરીવાલના ભૂતપૂર્વ પીએ બિભવ કુમારની ધરપકડ કરી. બંગાળના અખાતમાં તૈયાર થઈ રહેલા ચક્રવાતી તોફાનના કારણે આવતા અઠવાડિયે મહારાષ્ટ્ર, Gujarat અને Odishaમાં વાવાઝોડું ત્રાટકી શકે તેવી આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી. મદરસાઓમાં આપવામાં આવતા શિક્ષણ વિરુદ્ધ ઉઠેલા સવાલો બાદ Gujarat સરકાર દ્વારા રાજ્યના મદરસાઓનો સર્વે કરવાનો નિર્ણય લેવાયો. આ અંગે National Commission for Protection of Child રાઇટ્સમાં થઈ હતી ફરિયાદ. ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેનાના નેતા સંજય રાઉતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઔરંગઝેબના જન્મસ્થળ અંગે આપેલા નિવેદન બદલ રાઉત વિરુદ્ધ અહેમદનગરમાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. 20 મેના દિવસે મુંબઈમાં મતદાન યોજાય એ દરમિયાન ઉદ્યોગપતિ રતન ટાટાએ મુંબઈના પ્રત્યેક મતદારોને મતદાન કરીને પોતાની ફરજ બજાવવાની અપીલ કરી. સોમવારે મુંબઈમાં પાંચમા તબક્કાના યોજાનારા મતદાનને પગલે આજથી મતદાનના દિવસ સુધી બાર અને વાઇન શોપ બંધ રાખવામાં આવશે. આ બંધ આજે સાંજે 5 વાગ્યાથી લાગુ કરાયો. મુંબઈના ઘાટકોપરમાં 16 જણનો ભોગ લેનારી હોર્ડિંગ દુર્ઘટનામાં બોલિવૂડ સ્ટાર કાર્તિક આર્યનના કુટુંબીજનોનું પણ મૃત્યુ થયું હોવાની જાણકારી મળી. બેંકોકમાં રમાઈ રહેલી થાઇલેન્ડ ઓપનમાં ભારતના ચિરાગ અને સાત્વિકે સેમીફાઇનલ મેચમાં ફક્ત 35 મિનિટમાં જ જીત હાંસલ કરી હતી અને ફાઇનલમાં પહોંચ્યા હતા. હવે તેમનો સામનો ચીનના ખેલાડીઓ સાથે થશે. આઈપીએલ થોડા જ સમયમાં પૂરી થશે ત્યારે ન્યૂયોર્કમાં યોજાનારા T20 world cup માટે અડધી ભારતીય ટીમ આવતા શનિવારે રવાના થશે. ભારત 1 જૂને અમેરિકામાં બાંગ્લાદેશ સામે વોર્મઅપ મેચ રમશે. આવા જ વધુ સમાચારો માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.